નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ લંબાવી દેવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે હવે જે આ છેલ્લી તારીખ છે એ કઈ રહેશે અને કયા વિદ્યાર્થીઓ માટે આ તારીખ છે એ લંબાવવામાં આવેલી છે. તો આપણે જોઈએ કે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ, એટલે કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર પોસ્ટ મેટ્રિક scholarship ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હતી એને ગુજરાત સરકાર દ્વારા લંબાવી દેવામાં આવી છે. હવે આપણે તમે ક્યાં સુધી ફોર્મ ભરી શકશો અને લાસ્ટ તારીખ કઈ રહેશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તમે જોઈ શકો છો, તો જે આ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લેટેસ્ટ અપડેટ આવી છે એ પ્રમાણે એના પહેલાં જે scholarship ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી SC, St અને obc સ્ટુડન્ટ માટે એ હતી તારીખ 10/11/2024. એટલે કે તમામ વિદ્યાર્થીઓ છે એ 10/11/2024 સુધી એમને scholarship નું ફોર્મ છે એમને ભરી દેવાનું હતું. પરંતુ તમે અહીંયા જોઈ શકો છો, જે આ નવી અપડેટ આવી છે એ due to remaining students for academic year 2024-25 filling post matric scholarship forms on Digital Gujarat portal for SC students remain reopen from 11th of November 2024 to 20th December 2024. એટલે કે જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમના માટે scholarship ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ લંબાવી દેવામાં આવી છે અને એને લંબાવીને તારીખ 20/12/2024 કરી નાખવામાં આવી છે. એટલે કે જે પણ SC કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમના માટે scholarship ના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ લંબાવી દેવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ હવે એમનું ફોર્મ છે એ 20/12/2024 સુધી ભરી શકે છે. એટલે કે જે St અને obc કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે scholarship ની ડેટ છે એ હજુ એક્સટેન્ડ કરવામાં આવી નથી. માત્ર જે St કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમના માટે જ તારીખ છે એ લંબાવીને 20/12/2024 કરવામાં આવી છે. પરંતુ હું તમને 100% ગેરંટી સાથે કહું છું કે અહીંયા અપડેટ આવતા શનિ રવિ છે એના કારણે વાર લાગી જશે, પરંતુ St અને obc કેટેગરીના વિદ્યાર્થીઓની તારીખ છે એ પણ ચોક્કસ લંબાવી દેવામાં આવશે. આ ઉપરાંત તમે અહીંયા આગળની અપડેટ જોઈ શકો છો, જે બીસીકે 81C open યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વર્ષ 2023-24ની scholarship નું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય SEBC ના વિદ્યાર્થીઓને, એમની પણ છેલ્લી તારીખ છે એ 13/11/2024 છે. તો આ વિદ્યાર્થીઓ પણ જો કોઈને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું તો એ ભરી શકે છે. જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને scholarship ની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ લંબાવીને 20/12/2024 કરી નાખવામાં આવી છે. જે St અને obc કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમની તારીખ પણ 20/12/2024 જ રહેશે. એમની તારીખની અપડેટ પણ લગભગ સોમવારે છે એ વેબસાઇટ પર અપડેટ થઈ જશે અને જો ઓફિસો આજે ચાલુ હશે તો એ આજે જ અપડેટ અહીંયા થઈ જશે.
અને તમામ વિદ્યાર્થીઓને હું એટલું કહેવા માગીશ અંતમાં કે ઓનલાઈન scholarship નું ફોર્મ કઈ રીતે ભરવું એના રિલેટેડ મેં એક ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે. તમામ વિદ્યાર્થીઓ છે એ આ વિડીયો જોઈને જ એમનું ફોર્મ ભરજો, જેથી એમને ફોર્મ ભરવાની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તેઓ તેમનું ફોર્મ છે એ ઘરે બેઠા જ, જે SC, ST, OBC અને EWS કેટેગરીના ઉમેદવારો છે એમનું ફોર્મ છે એ ઘરે બેઠા જ ભરી શકે. માત્ર 15થી 20 મિનિટનો ટાઈમ થાય છે ફોર્મ ભરવાની અંદર. તો એના માટે તમારે જે સાયબર કેફેની અંદર જઈ 150થી 200 રૂપિયા ખર્ચવાની જરૂર પડશે નહીં. જે scholarship ના ફોર્મ ભરવાની છે એને એક મહિનો તમને વધારાનો આપવામાં આવે છે, તો એની અંદર શાંતિથી તમારા તમામ ડોક્યુમેન્ટ છે એ ભેગા કરી દો, તમામ ડોક્યુમેન્ટ ભેગા કરી લો, પછી વિડીયો જોઈ અને તમારું ફોર્મ ઘરે બેઠા જ ભરી દો. શા માટે 150થી 200 રૂપિયા ખર્ચ કરવા? તો તમામ વિદ્યાર્થી માટે જણાવવાનું કે scholarship ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ લંબાઈ ગઈ છે. Thank you, thank you so much for watching.